આ છે સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકાનું બાળા ગામ. બાળા ગામની મહિલાઓ તળાવમાં ચોખ્ખું પીવાનું પાણીને વપરાશ માટેનું પાણી ભરી આપવા માટે રણચંડી બની છે. પાંચથી સાત હજારની વસ્તી ધરાવતા બાળા ગામમાં પીવાના પાણીની સમસ્યા હોવાથી ગ્રામજનો પરેશાન થઈ ગયા. સૌની યોજના હેઠળ ગામના તળાવને ચોખ્ખા પાણીથી ભરવાની અનેક રજૂઆતો કરી, તેમ છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું. તળાવમાં ગંદકી અને લીલના થર જામી ગયા. માણસો તો ઠીક, પશુઓ પર તળાવનું પાણી નથી પીતા. બાળા ગામ વઢવાણ વિધાનસભા બેઠકમાં આવે છે અને વઢવાણના ધારાસભ્ય જગદીશ મકવાણા છે. જગદીશ મકવાણા મત લેવા માટે ગામમાં પહોંચી જાય છે, પરંતુ સ્થાનિકોની સમસ્યાનો ઉકેલ લાવવા માટે સહેજ પણ રસ નથી દાખવતા, જેથી મહિલાઓને બે કિલોમીટર દૂર કેનાલમાં પાણી ભરવા માટે જવું પડે છે. ગામમાં પીવાના પાણીની ટાંકી જર્જરિત છે. ચોખ્ખા પાણીથી તાત્કાલિક તળાવ નહીં ભરાય તો ગ્રામજનો ચૂંટણીનો બહિષ્કાર કરશે.
તલાવનું પાણી વાપરે ને તો એટલા ચામડીના રોગ ને અનેક અનેક બધા એવા થાય ને. આ પાણી પીવાનું ઈ અમારે કેનલનું અને વાપરવાનું ઈ બધું ઈની પાણીના હિસાબે બધા બાળામાં એમ કે વધારે પડતા હમણે કા રોગ થાય.
અમારા ગામમાં પાણીની તકલીફના હિસાબે આ અમે આ સમસ્યા સોલ્વ કરવા માટે આવ્યા છીએ. તો અમારા ગામમાં તળાવમાં પાણી બહુ જ ખરાબ છે, તો બધાને બહુ જ તકલીફ પડે છે. ધોવામાં, ઢોરાને પાણી પીવા માટે બહુ અગવડતા છે. તો આ અમારા તાત્કાલિક સમસ્યાને સોલ્વ કરવા માટે અમે આ બધી રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
વરસાદ ઓછો થતા તળાવ નહીં ભરાતા ગામ લોકોની એવી માગણી હતી, બહેનોની એવી માગણી હતી કે અમારું આ તળાવ જે ખાલી છે એ જો નર્મદાના પાણીથી ભરાય તો સારું. એટલે ગઈકાલે એ લોકો મામલતદારશ્રી પાસે રજૂઆત માટે આવ્યા હતા. આગામી દિવસોમાં નર્મદાનું પાણી સરકાર આટલું બધું આપે છે તો એ બાળા ગામનું તળાવ પણ ચોક્કસ ભરાશે.